જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ હતા કે વાંચવામાં રસ પડતો નથી, વાંચવાનું ગમતું નથી, વાંચવા બેસીએ એટલે કંટાળો આવે છે, રાત્રે વાંચવા બેસીએ તો ઊંઘ આવે છે, સવારે વહેલા વાંચવાનું વિચારીએ તો ઉઠાતું નથી, ગણિત જેવા વિષયમાં કંઈ ખબર પડતી નથી, બંધારણના કંઈ ફેક્ટ યાદ રહેતા નથી, તો આના વિશે એક વિડીયો બનાવો. તો આવા તમામ વિદ્યાર્થી મિત્રો માટે આજે ઉપસ્થિત થયા છે. આવા તમામ વિદ્યાર્થી મિત્રોને મારે એક જ વાત કહેવાની કે આપણા ગુજરાતીમાં એક કહેવત છે, આપ મુવા વિના સ્વર્ગે ના જવાય. એટલે કે જો તમારે સ્વર્ગમાં પણ જવું હશે, જે સૌથી છેલ્લું પગથિયું છે ત્યાં પણ જો તમારે જવું હોય તો તમે તમારી જાત વગર જઈ શકશો નહીં. જીવનનું કોઈ પણ કામ હોય મિત્રો, તમારે કંઈ પણ કરવું હોય, કોઈ પણ જગ્યાએ પહોંચવું હોય તો તમે તમારી જાત સિવાય જઈ શકતા નથી. હા મિત્રો, તમારી જાત જ તમને કોઈ પણ જગ્યાએ લઈ જઈ શકશે. મિત્રો, એક બીજ હોય ને બીજ, એનાથી અંદર પણ જો એક વૃક્ષ બનવું હોય ને તો એ બીજને શું કરવું? દટાવવું પડે. એ બીજ જમીનની અંદર દટાઈ જાય ત્યારે એમાંથી એક વૃક્ષ ઊભું થાય. એમ મિત્રો, તમને તો આ પરીક્ષા એક નવી ઓળખ આપશે, આ પરીક્ષા તમને એક નવું જીવન આપશે, તમારી એક નવી ઓળખ લાવશે, સમાજની સામે તમારો એક નવો ચહેરો લાવશે, એક નવો જન્મ થશે તમારો. તો મિત્રો, આના માટે તો તમારે દટાવવું જ પડે. હા મિત્રો, એટલી બધી મહેનત કરવી પડશે, એટલી બધી મહેનત કરવી પડશે કે તમારે જમીનની અંદર દટાઈ જવું પડશે, ત્યારે તમારો એક નવો જન્મ થશે, ત્યારે તમારી એક નવી ઓળખ સમાજ સામે આવશે, ત્યારે તમારો એક નવો ચહેરો સમાજ સામે આવશે. મિત્રો, જીવનની કોઈ પણ ઘટના લઈ લો, દરેક વસ્તુની એક પ્રોપર પ્રોસેસ હોય. જીવનનું તમે કોઈ પણ ઘટના જુઓ, આજુબાજુમાં બનતી કોઈ પણ ઘટના વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જુઓ કે તમે જીવનની દ્રષ્ટિથી જુઓ, એની એક પ્રોપર પ્રોસેસ હોય. મિત્રો, એક દૂધની અંદરથી પણ જો ઘી બનાવવું હોય તો એની એક પ્રોપર પ્રોસેસ હોય. દૂધ હોય એને તમારે જમાવવું પડે, એનું દહીં થાય, દહીંને તમે વલોવો, એની છાશ બનો, છાશ બનો એટલે એની અંદરથી માખણ નીકળે, એ માખણની અંદર તમે એને ગરમ કરો, ત્યાર પછી એનું ઘી બનો. આમ દરેક વસ્તુની એક પ્રોપર પ્રોસેસ હોય અને એ પ્રોસેસ જો ફોલો થાય તો જ તમને રિઝલ્ટ મળે. જો તમે આ પ્રોસેસને ફોલો નહીં કરો તો દૂધની અંદરથી તમે ઘી મેળવી શકશો નહીં. એમ દરેક વસ્તુની એક ચોક્કસ પ્રોસેસ હોય, ચોક્કસ રૂલ્સ હોય, એ વસ્તુ ફોલો કરવો પડે. સેમ આ જ વસ્તુ આપણી પરીક્ષામાં છે. તમારા એક વ્યક્તિની અંદરથી એક કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવું છે તો એની અંદર જે એક એની પ્રોસેસ છે કે ભાઈ એની જે રનિંગ આવે એ રનિંગ પાસ કરવી પડે, એના પછી 10 કે 12 11 વિષયોની જે પરીક્ષા આવે એ વિષયો તમારે તૈયાર કરવા પડે. એની અંદર જેમ આપણે વલોઈ વલોઈ મોખણ બહાર કાઢીએ એમ બરાબર એ વિષયોને વલોઈ વલોઈ એની અંદરથી એક 200 માર્ક્સની પરીક્ષા લેવામાં આવે તો એ પરીક્ષા તમારે એટેન્ડ કરવાની, એ પરીક્ષા તમારે પાસ કરવી પડે અને ત્યારે તમે કોન્સ્ટેબલ બનો છો. મિત્રો, કોઈ પણ હોય, કોઈ પણ કાર્ય હોય કે કોઈ પણ આવી પરીક્ષા હોય, એની પ્રોપર પ્રોસેસ તો તમારે ફોલો કરવી પડશે, કરવી પડશે અને કરવી જ પડશે.
એના સિવાય આ વસ્તુ શક્ય જ નથી. મિત્રો, આપણે આ જીવનના દરેક વસ્તુ સમજીએ છીએ તો પરીક્ષામાં કેમ નહીં? હા, તમે એમ કહો છો કે ભાઈ મને ગણિત નથી આવડતું, મને બંધારણ નથી આવડતું, તો શું હું પરીક્ષામાં પાસ થાય? ક્યાંથી થવાય દોસ્ત? તમે વિચારો તો ખરો, એની જે પ્રોપર પ્રોસેસ છે એ તમારે ફોલો કરવી જ પડશે. ગણિત તમને નથી આવડતું તો તમારે શીખવું પડશે. હા, એમાં કોઈ વ્યક્તિને તમે દોષ આપો એ વસ્તુ વ્યાજબી નથી. હા, પરીક્ષા ક્યારથી લેવાય છે? ક્યારે તમે ફોર્મ ભર્યું હતું? તો 6 મહિનામાં તમે ક્યારે ટ્રાય જ નહીં કર્યો ગણિત શીખવાનો? તમે ક્યારે ઘડિયા શીખ્યા? હા, ક્યારે ગુણાકાર શીખ્યા, ભાગાકાર શીખ્યા? કોઈ ચેપ્ટર નથી આવડતું, એના કોઈ કોન્સેપ્ટ નથી આવડતા, તો તમે શીખવાનો ટ્રાય કર્યો? બસ બેસી રહેવાનું, આમ કરીને બે હાથ જોડવાના, આમ અદબ વાળવાની, કાં તો આમ બેસી રહેવાનું કે ભાઈ મને ગણિત નહીં આવડતું, મને રિઝનિંગ નહીં આવડતું, મને બંધારણ નહીં આવડતું. અરે દોસ્ત, નહીં આવડતું તો શીખવું પડશે ને. કોઈ વસ્તુ નહીં આવડતું તો એની જવાબદારી લો, એને શીખો. અલગ અલગ દરેક સાહેબ જોડે તમને ટ્રાય કરો. જે સાહેબ જોડે તમારું મેચિંગ થાય એ સાહેબ જોડે શીખવાનો ટ્રાય કરો. એમના જોડે પર્સનલી વાત કરો ને, એમના બેઝિક મૂળ સુધી જાઓ. નથી આવડતું, નથી આવડતું, નથી આવડતું, કોને આવડતું હતું? કોઈ વ્યક્તિ એવું છે કે જે જન્મથી ગણિત શીખીને આવ્યું, જેનો જન્મથી તરત દાખલા ગણવા મળ્યું? સાહેબ, કોઈને કશું ના આવડતું હોય. દરેક વ્યક્તિએ આટલા આવીને જ બધું શીખે છે. દરેક વ્યક્તિએ શીખવા પાછળ એની મહેનત કરી છે, તનતોડ મહેનત કરી છે. આજે હું જોબ કરું છું તો તમને બધાને એવું લાગતું હોય કે સાહેબ નસીબદાર કહેવાય, 2017માં પાસ થઈ ગયા, આમ થઈ ગયા. ઘણા વિદ્યાર્થી આવી કમેન્ટ કરતા હોય છે. પણ એ વખતે શું પરિસ્થિતિ હતી એ તમને ખબર છે? દરેક વ્યક્તિએ એના જીવનકાળ દરમિયાન એ જ્યારે પણ સક્સેસ થયું હોય ત્યારે એને મહેનત કરી જ હોય સાહેબ. મહેનત વગર કશું જ થતું નથી. તો કોઈ પણ વસ્તુ ના આવડતી હોય, કોઈ બી વિષય એવો હોય તો એને શીખવાનો ટ્રાય કરો, એમને તો કશું થશે નહીં. મિત્રો, આપણો જે મહાન ગ્રંથ છે ભગવદ્ ગીતા, એની અંદર એનો એક મુખ્ય સારાંશ જ આ છે કે કર્મ, કર્મ કરો. હા, શ્રી કૃષ્ણ અને અર્જુન જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધની અંદર બરાબર વચ્ચે ઊભો થાય અને સામે જોવે છે તો કે આ તો મારું આખું કુટુંબ ઊભું છે, મારા કાકા, મારા ગુરુ, આ બધાની સામે હું યુદ્ધ કેવી રીતે કરું? જો એક સમય હું આ સામે યુદ્ધ કરું અને જીતી પણ જાઉં તો એ જીતનો કોઈ અર્થ નથી, એ મારા માટે હાર સમાન છે. અને અર્જુન એટલે હિંમત હારીને બેસી જાય છે કે હું અહીંયા યુદ્ધ કરી શકું ના. અને ત્યારે શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે અર્જુન, તું તારા કર્મથી કોઈ દિવસ ભાગીશ નહીં, તું તારું કર્મ કર. અત્યારે યુદ્ધની અંદર સામે ઊભેલા એ ફક્ત ને ફક્ત તારા દુશ્મનો છે અને તું તારું કર્મ કર, એમની સામે લડવાનું એ તારું કર્મ છે, તો તું તારા કર્મ ઉપર ફોકસ કર. આપણે તો કે ભાઈ 12,000 લેવાના છે, 4 લાખ વિદ્યાર્થી પાસ થયા, મારો નંબર ક્યાંથી આવે? અલગ અલગ 10-12 વિષયો કેવી રીતે યાદ રહે? દરેક વિષયમાં આટલી બધી ફેક્ટ હોય, બંધારણમાં આટલા બધા આર્ટિકલ કેવી રીતે યાદ રહે? ગણિતના આ ચેપ્ટરના દાખલા મને કેવી રીતે આવડે? અરે દોસ્ત, તમે તમારા કર્મથી ભાગી રહ્યા છો.
અને યાદ રાખજો મિત્રો, જે વ્યક્તિ કર્મથી ભાગશે ને એ જીવનમાં ક્યારેય સક્સેસ નહીં થાય. તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, તમારે તમારું કર્મ તો કરવું જ પડશે. કર્મથી ભાગીને ક્યારેય સક્સેસ નહીં મળે. આપણા ગીતાનો મેન ઉદ્દેશ આ છે કે એ અર્જુન, તું તારું કર્મ કર, તું તારા કર્મ ઉપર ફોકસ કર. એમ તમારા કોઈ પણ ફિલ્ડમાં જવું હોય, હું એમ નથી કહેતો પરીક્ષા, તમે કોઈ બીજી જગ્યાએ જશો તો પણ તમારે તમારા કર્મ ઉપર ફોકસ કરવું પડશે, કરવું પડશે અને કરવું જ પડશે. તો પરીક્ષામાં કેમ નહીં? પરીક્ષામાં તમે તમારા કર્મ ઉપર ફોકસ કરો ને. તમારું કર્મ શું છે કે ભાઈ 10 વિષયો કે 11 વિષયો આપેલા છે, દરેક વિષયને પ્રોપર તૈયાર કરો. કોઈ વિષયમાં ખબર નથી પડતી તો એનું પૂરેપૂરું નોલેજ મેળવો, એને શીખો, એની અંદર વધારે સમય આપો. ગણિતમાં ખબર નથી પડતી તો સમય વધાર દો. હજુ તો તમારી જોડે 2.5 મહિના જેટલો સમય છે મિત્રો, તમે આરામથી દરેક વસ્તુ તૈયાર કરી શકો છો. છેલ્લા ઘણા સમયથી તો તમે તૈયારી કરો જ છો. પણ આપણે કેવું છે, નદીના કિનારા ઉપર બેહવું છે અને બેઠા બેઠા વિચાર કરવા છે કે ભાઈ આ નદી હું પાર કરું, નદી હું પાર કરું, પાણી કેટલું ઊંડું હશે. અરે દોસ્ત, એમ કિનારે બેઠીને કશું ના થાય. એના માટે નદીમાં કૂદકો મારવો પડે અને કૂદકો મારીએ ને તો જ તરતા આવડે. એક સમયે તરતા ના આવડે, તરતા ના આવડે તો ડૂબી જઈએ તો શું થાય? કમસે કમ કિનારે બેઠીને તો તમે પાર નતા જ કરવાના ને. પણ જો તમે કૂદકો મારશો તો પાર થવાના, તરી જવાના ચાન્સ વધુ રહેલા છે. એમ મિત્રો, બેસી રહીને કશું નહીં થાય. ક્યાંથી તૈયારી કરું, ક્યાંથી શરૂઆત કરું, કયો વિષય પહેલો કરું, આ કરું, એ બધું છોડો યાર. નદીની અંદર કૂદકો મારો, સિલેબસની અંદર એકવાર કૂદકો મારી નાખો. જે પણ વિષય ફાવે, જે પણ ફાવે, જ્યાંથી ફાવે ત્યાંથી એકવાર શરૂઆત કરો. હા, શરૂઆત થશે તો ધીમે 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 દરેક વસ્તુ પકડાય છે અને ધીમે ધીમે તમે પ્રોપર લાઈન ઉપર આવી જશો. પણ એના માટે એકવાર સૌથી પહેલાં શરૂઆત તો કરવી પડશે ને. બેસી રહીને તો કશું જ નહીં થાય. માટે સૌથી પહેલાં શરૂઆત કરો. જે વિષય નથી આવડતું એને પ્રોપર તૈયાર કરો. કોઈ એવો ગાઈડન્સ લો, કોઈ એવા વ્યવસ્થિત સાહેબનું ગાઈડન્સ લો, તમને જે સાહેબ જોડે મેચ થતું હોય એ સાહેબ જોડે પ્રોપર તૈયાર કરો. પૂરેપૂરું ના ફાવે તો બેઝિક તો તૈયાર કરી શકાય ને. ગણિત 30 માર્ક્સનું પૂછાવાનું છે, પ્રોપર ના આવડે તો કમસે કમ 15 માર્ક્સ તો લાવી શકાય ને. અરે 15 નહીં તો 12 માર્ક્સ સુધી તો ખેંચાય કે ના ખેંચાય? હા, કોઈ પણ પરીક્ષા હોય ને મિત્રો, 30 દાખલા હશે ને તો 30માંથી 10થી 15 દાખલા એવા હશે તે એકદમ સરળ હશે. એ દાખલા કોઈ પણ વિદ્યાર્થીને આવડે. પણ એના માટે તમારે કર્મ તો કરવું પડે ને યાર, એટલી તો મહેનત કરવી પડશે ને, તો પરીક્ષા પાસ થવાશે. બીજી વસ્તુ મિત્રો, પરીક્ષા તમને લાગે એટલી અઘરી નથી. હા, હું 100% કહું છું, અત્યારે તમને ભલે અઘરું લાગતું હોય પણ પરીક્ષાને તમે જેટલી સમજો છો, તમે જેટલું વિચાર્યું છે એટલી અઘરી નથી, એકદમ સરળ છે. તમે જ્યારે પાસ થશો, તમે પરીક્ષા આપશો ત્યારે તમને આ વાત સમજાશે. તમે આના બહુ ઓવર વિચારી લીધું છે. હું પણ તૈયારી કરતો ત્યારે બહુ એવું લાગતું કે આ વસ્તુ ના થાય, અશક્ય વસ્તુ છે, પણ એટલી બધી અઘરી વસ્તુ નથી. તમે એને ટ્રાય કરો. જરૂર છે ખાલી તમારે પોતાની જાતને થોડું પુશ કરવાની, થોડું પુશ કરો, થોડી મહેનત વધારો, થોડું રિવિઝન વધારો, થોડી પ્રોપર તમે ગાઈડન્સ લો, તમે આરામથી પાસ કરી શકશો મિત્રો.
હા મિત્રો, તમે જ્યારે, હું તમને એકદમ ખાતરી આપીને કહું છું કે જ્યારે પીડીએફ આવશે, પરીક્ષાનું જ્યારે રિઝલ્ટ આવશે અને પીડીએફની અંદર જ્યારે તમારું નામ આવશે ને, ત્યારે તમારી જે ખુશી હશે ને એનો કોઈ પાર નહીં હોય સાહેબ. તમે તમારા મા બાપને કહેશો, હા, ફોન કરીને જણાવશો અથવા રૂબરૂ કહેશો તમારું નામ આવ્યું હશે ત્યારે. અને એ વખતે અત્યારે હું યાદ કરું ને તો પણ મારા રૂવાટા ઊભા થઈ જાય. એ આખો પળ જ અલગ છે સાહેબ. એ પલને હું તમને સમજાવી નહીં શકું, એ તમારે જાતે એને જીવવો પડશે. અને ખરેખર બહુ સરળ વસ્તુ છે. તમે થોડી તમારી જાતને પુશ કરો, થોડી મહેનત વધારો, પોતાના મનથી એકવાર નક્કી કરી લો હું આ પરીક્ષા પાસ કરી શકું અને હું કરીને રહીશ. આવું સૌથી પહેલાં તો મનની અંદર એક દૃઢ સંકલ્પ કરો અને આ નક્કી કરીને એના પાસે પ્રોપર તૈયારી કરો. આરામથી થઈ જશે મિત્રો. તમે જેટલું વિચારો છો, જેટલું ધાર્યું છો, એટલું બધું અઘરું સહેજે નથી. ઘણા વિદ્યાર્થી કહે કે મારા 12મામાં 60% છે, 50% છે, તો શું હું પરીક્ષા પાસ કરી શકું? અરે દોસ્ત, મારા 12મામાં 46% હતા. મેં 11મા ધોરણ પછી ભણવાનું છોડી દીધું હતું. હા, એક વર્ષ હું ઘેર બેસી રહ્યો, પછી મને એવું થયું કે ના, પરીક્ષા પાસ કરવી છે, કમસે કમ 12 પાસ તો કરું. અને પછી મેં ભણવાનું શરૂ કર્યું અને પછી મેં 46% 12 ધોરણ પાસ કર્યું, તો પણ હું પરીક્ષા પાસ કરી ગયો. મેં 2015ની અંદર પરીક્ષા આપી, મારે 86 માર્ક્સ આવ્યા હતા, 88 માર્ક્સે મેરિટ અટક્યું હતું તો હું ફેલ થયો. એના પછી જેલ સિપાહીની આપી, એ હું ફેલ થયો. બીજી લગભગ એક પરીક્ષા આપી હતી, એમાં પણ હું ફેલ થયો. અને ત્રીજા ટ્રાય 2017માં હું પાસ થયો. તો મારા આટલા ટકા હતા, મારા આવું છે, મારું બેકગ્રાઉન્ડ આવું છે, આ બધી એક મનની વાતો છે મિત્રો. આ બધી વાતોને નાખી દો, આ બધી વાતોનો કોઈ અર્થ નહીં. આ પરીક્ષાની અંદર તમે કેટલી મહેનત કરો છો, તમે કયા વિષયને કેટલો સમજો છો અને કેટલો ન્યાય આપો છો, એના ઉપર સફળતાનો આધાર છે. તમારું સ્કૂલનું બેકગ્રાઉન્ડ કે તમે કઈ બેકગ્રાઉન્ડમાંથી આવ્યા, કશું જ કંઈ માયને રાખતું નથી. તમારા 12મામાં 90% હોય કે તમે 35% પાસ થયા, કશો જ ફેર પડતો નથી. તમે કેટલું ડેડિકેશનથી તૈયારી કરો છો, તમે પોતાના કર્મને કેટલું ફોકસ કરો છો, બસ એના ઉપર આધાર રહેલો છે. દરેક વિદ્યાર્થીઓને કહું છું, તમે ધારો એટલું અઘરું નથી. બસ મનથી એકવાર દૃઢ સંકલ્પ કરો કે મારે આ પરીક્ષા પાસ કરવી જ છે, એનું પ્રોપર તૈયારી કરો, પોતાની જાતને થોડી પુશ કરો, થોડી પુશ કરો, ધીમે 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 જેટલા એફર્ટ્સ જરૂરી છે એટલા એફર્ટ્સ મારતા રહો, થોડું પુશ કરો, થોડું રિવિઝન વધારો, થોડું વાંચન વધારો, થોડા વાંચવાના કલાક વધારો, દરેક વિષયને પ્રોપર આપો, રિવિઝન વધારો, આરામથી થઈ જશે મિત્રો. બસ તૈયારી કરતા રહો. હજુ પણ આજે 1 એપ્રિલ થઈ, હજુ પણ મિત્રો 2.5 મહિના જેટલો સમય છે તમારી જોડે અને પ્રોપર સમય કહેવાય. યોગ્ય આયોજનથી યોગ્ય તૈયારી કરો, સફળતા મળશે, મળશે અને મળશે જ. જય હિન્દ, જય ભારત.